નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. પીએમ કિસાન યોજનાનો હપ્તો 2 ઓગસ્ટે આપના ખાતાની અંદર આવી ગયો હશે, તો આપનું નામ લિસ્ટમાં છે કે નહીં એ કેવી રીતે જોઈ શકાય, તો ચાલો જાણીએ. તો સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે. ત્યાં જઈ અને પીએમ કિસાન સર્ચ કરવાનું છે, એટલે એ વેબસાઇટ આવી જશે. તેના ઉપર આપણે ક્લિક કરીએ અથવા તો પીએમ કિસાન તમે સર્ચ કરો અને અહીં બેનિફિશરી લિસ્ટ લખેલું આવે તેના ઉપર પણ તમે ક્લિક કરી અને જાણી શકો છો. તો અહીં આ રીતે વેબસાઇટ ખુલી જશે. તેની અંદર આપણે નીચે જઈએ તો બેનિફિશરી લિસ્ટ અહીં આવી છે એ કોલમ, તેના ઉપર આપણે ક્લિક કરીએ તો અહીં સર્ચ આપ જોઈ શકો છો થઈ રહ્યું છે. આપ જોઈ શકો 4/8/2025નું અપડેટ છે. અહીં તમારું સ્ટેટ તમે સિલેક્ટ કરી શકો છો, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, તો તમારો તાલુકો, બ્લોકની અંદર તમારો તાલુકો, ત્યારબાદ વિલેજ આવશે અને ગેટ રિપોર્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે એ રિપોર્ટ આવી જશે. અહીં આપ જોઈ શકો છો, અહીં આપનું નામ તમે શોધી શકો છો. દાખલા તરીકે 2, 3, 4 કરી અને તમારું જ્યાં પણ નામ હોય તો અહીં નામ હોય તો એનો મતલબ એમ કે તમારું પીએમ કિસાનમાં રજિસ્ટ્રેશન થયેલું છે. તો આ રીતે તમે જોઈ શકશો. તો આપને 2000નો હપ્તો જમા થઈ ગયો કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you.